હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે માલપુઆ બનાવીશું જે એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે અને ખાવામાં બિલકુલ ચવડ નહીં લાગે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. માલપુઆ બનાવવા કોઈપણ એક વાડકીનું માપ સેટ કરી લેવાનું. જે વાડકીથી બે વાડકી ઘઉંનો ઝીણો લોટ લઈએ તે જ વાડકીથી ગોળ લેવાનો છે અને ગોળ આપણે લોટને સૌથી પહેલાં ચારી લઈશું. તો મેંદો ચારવાની ચાળણીથી ચાળી લેવાનું, જેથી આપણા માલપુઆ સરસ બને. અને હવે ત્રણ બાઉલ જેટલું પાણી એડ કરીશું. તો પહેલાં ઓછા પાણીમાં જ ગોળને ઓગાળવાનો, પછી જો જરૂર લાગે તો વધારે પાણી એડ કરી શકાય, સાદું પાણી એડ કરી શકાય. અને હવે ગોળને પાણીમાં ઓગાળી લઈશું. તો મેં એકદમ ઝીણો સમારી લીધો છે, એટલે ગોળ ઓગાળતા બિલકુલ વાર નહીં લાગે. અથવા તો થોડો પહેલાં પાણીમાં એડ કરી દેવાનો ગોળ, તો પણ સારી રીતે ઓગળી જશે. તો હવે આપણે લોટમાં થોડું થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરતા જઈશું. તો મેં પાણીને ગાળી લીધું છે, કેમ કે કંઈક ગોળમાં કચરો હોય તો દૂર થઈ જાય. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીશું અને લોટ મિક્સ કરીશું ને એટલે સરસ ગાંઠા વગરનું બેટર તૈયાર થઈ જશે. તો ઘણી વખતે લોટ વધારે કે ઓછું પાણી પીતા હોય છે, એટલે એ પ્રમાણે આપણે ગોળ પાણીમાં ઓગાળવાનો. તો મારે અડધો કપ જેટલું પાણી વધ્યું છે ગોળવાળું, તેનો ઉપયોગ દાળ બનાવવામાં કરી લઈશ. તો આ રીતનું એકદમ ઢીલું બેટર તૈયાર કરવાનું. અને હવે ઢાંકીને પાંચ છ કલાક રહેવા દઈશું, જેથી આપણા માલપુડા સરસ સોફ્ટ અને જાળીદાર બનશે. તો છ કલાક પછી સરસ લોટ પલળી ગયો છે અને બેટર એકદમ પરફેક્ટ છે. હવે પાણી એડ કરવાની જરૂર નથી. તો હવે તેમાં બે ચમચી આખી વરિયાળી અથવા તો વરિયાળીનો અધકચરો પાવડર પણ એડ કરી શકાય. અડધી ચમચી મરીનો અડધો અધકચરો પાવડર એડ કરીશું અને વન ફોર્થ ચમચી ઇલાયચી પાવડર એડ કરવાનો. તો આખા મરી પણ એડ કરી શકાય, ઘણા લોકો અંદર આખા મરીનો ઉપયોગ કરતા હોય છે. અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો આ રીતે માલપુઆ બનાવશો ને તો બહુ સરસ એવા સોફ્ટ બનશે. અને હવે તેલ અથવા તો ઘી ગરમ થાય એટલે તેમાં માલપુઆનું બેટર એડ કરીશું. તો ગેસની આંચ અત્યારે મીડિયમ રાખી છે અને આ રીતે વચ્ચે બેટર એડ કરવાનું, તો એની જાતે જ ફેલાઈ જશે. અને ત્યારબાદ ગેસની આંચ ફાસ્ટ કરી દેવાની અને એની જાતે જ માલપુઆને ઉપર આવવા દેવાનો. જો આ રીતે ઉપર આવી જાય એની જાતે બે મિનિટ પછી, ત્યારબાદ જ તેને પલટાવવાનો. જો વહેલો પલટાવીશું ને તો માલપુઓ ભાગી જશે.
તો તેને પલટાવીને થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી તળી લઈશું. અને વધારે ક્રિસ્પી જોઈએ તો થોડો વધારે કલર ડાર્ક થવા દેવાનો. અને આ માલપુડા બીજે દિવસે ઠંડા ખાશો ને તો એના કરતાં પણ વધારે સરસ લાગશે. તો જો આ રીતનો કલર ચેન્જ થઈ ગયો છે, આછો ગુલાબી જેવો કલર, એટલે આપણે માલપુઆને કાઢી લઈશું. પણ હું અત્યારે માલપુઆનો થોડોક વધારે કલર થવા દઈશ, બસ આ રીતનો. તો તમે જોઈ શકો છો કે સરસ જાળીદાર માલપુઆ બનીને તૈયાર થઈ ગયા છે. તો તેનું તેલ નિતારી લઈશું અને તેને કાઢી લઈશું. તો તે જ રીતે બસ આ રીતે જો એક જ જગ્યાએ બેટર એડ કરવાનું, એટલે એની જાતે જ ફેલાઈ જશે અને એની જાતે જ ઉપર આવી જશે. તો એ રીતે બીજો માલપુઓ પણ તૈયાર થઈ ગયો છે, તેને પણ કાઢી લઈશું. તો સરસ જાળીદાર આપણા માલપુઆ બનીને તૈયાર થઈ ગયા છે. તો કેટલા પરફેક્ટ અને એકદમ સોફ્ટ એવા આપણા માલપુઆ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સોફ્ટ બન્યા છે ને માલપુઆ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.